ગાઈસ, કેમ છો? મજામાં ને? જય શ્રી કૃષ્ણ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. Welcome back to my YouTube channel. અત્યારે હું જાઉં છું અમદાવાદ. મારી છે ને પોણા બાર વાગ્યાની બસ છે અને હું પ્રાઇવેટમાં જાઉં છું, કેમ કે ટ્રેનમાં ટિકિટ કન્ફર્મ નથી થઈ મારી એટલા માટે. અને અત્યારે હું ફટાફટ નીકળું છું અને ચાલો, મારો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે જઈએ અમદાવાદ અને તમને રસ્તાના બધા નજારા બતાવશું અને શું કામ જાઉં છું અમદાવાદ એ માટે તમે વિડીયોમાં બનાવી રહેજો. આગળ હું તમને બતાવીશ. છે ને બંબા ગેટે પહોંચી ગઈ છું અને હવે મારે હમણાં બસ આવે ને એટલી જ વાર છે. અત્યારે બસની વાટે ઊભી છું. જો અહીંયા હું બંબા ગેટે ઊભી છું.
મને વેસ્ટ અમદાવાદમાં ગાર્ડન બહુ જ મસ્ત છે અને અત્યારે ફાઇનલી હું અમદાવાદ પહોંચી ગઈ છું અને મારો અવાજ પણ બેસી ગયો છે, પણ મજા જેવું નથી, પણ કાંઈ વાંધો નહીં. હવે અમદાવાદ તો મને વહેલા પહોંચાડી દીધી. મારે સાત સમથિંગ પહોંચવાનું હતું, પણ પાંચ વાગ્યામાં હું પહોંચી ગઈ છું અને મને બહુ ઠંડો પવન લાગી ગયો ને તો મારો અવાજ બેસી ગયો છે.
અમદાવાદ જો હું પહોંચી ગઈ છું અને અહીંયા હું છે ને અહીંયા આપણે બીઆરટીએસનું હોય ને ત્યાં બેઠી છું. અને કેમ કે હજી છે ને કેમ કે હજી છે ને વારો નથી આવ્યો મારે અને મારે નવ વાગી ગયા છે અત્યારે અને દસ વાગ્યા સમથિંગ મારી એક્ઝામ છે. એટલે મારે છે ને સુરતથી ઠેઠ અમદાવાદ એક્ઝામ દેવા માટે આવ્યું છે, પણ કંઈ વાંધો નહીં. અત્યારે હું બીઆરટીએસમાં બેઠી છું, કેમ કે અંદર છે ને એન્ટ્રી નથી આપતા અને બહાર ખોટું ઊભું રહેવું કરતાં શાંતિથી હું બીઆરટીએસમાં બેઠી છું. કાંઈ વાંધો નહીં, ચાલો હવે થોડીક વાર બેસીએ ને પછી આપણે એન્ટ્રી શરૂ થાય એટલે અંદર એક્ઝામ આપીને પછી આપણે સુરત જવાનું છે. ફટાફટ આપણે સુરત નીકળી જવાનું છે, કેમ કે સુરત મારો ભાઈ છે ને એ જાય છે પ્રવાસમાં, તો એને પાછો આપણે આઠ વાગે છે ને પોગાડવાનો છે. આ સામેની જે બિલ્ડિંગ છે ને એમાં જ છે એક્ઝામ મારી. અને જો આ કેટલી ટ્રાફિક ત્યારે, હજી તો નવ વાગ્યા છે ને કેટલું માણસો અહીંયા છે. સામેની યુનિવર્સિટી છે ને ત્યાં જ એક્ઝામ છે. તો કંઈ નહીં, હમણાં આપણે દસ વાગે એક્ઝામ આપી દઈશું સારી એવી. આપણે મહેનત તો કરી છે, હવે જેવું આવે એવું, કંઈ વાંધો નહીં. ચાલો હવે આપણે થોડીક વાર એને એક્ઝામ આપી દઉં પછી આપણે અંદર, કેમ કે ફોન અલાઉડ નથી એટલા માટે, અંદર છે ને ફોન અલાઉડ નથી ને એટલા માટે. તો હવે છે ને હું બહાર આવીને પછી તે બ્લોગ બનાવીશ. અને ચાલો હવે આપણે અંદર જઈએ. થોડીક વારની જ વાર છે, ત્રીસ મિનિટની વાર છે, પણ અત્યારે હું થોડુંક અમથું રિવિઝન કરી લઉં પછી આપણે અંદર જઈશું અને એક્ઝામ કમ્પ્લીટ કરશું. અને પછી તરત જ તે મારે છે ને સરકારી બસમાં નીકળી જવાનું છે, કેમ કે ઓલી બસમાં છે ને રાતની બસ હોય ને ટ્રેનમાં ટિકિટ નથી મળી, એટલા માટે હું સરકારીમાં નીકળી જઈશ અને ત્યાં તો હું ચારથી પાંચ કલાકમાં સુરત પહોંચી જઈશ. ને પછી મારા ભાઈને મૂકવા જવાનો છે, મૂકીને પછી મારે ઘરે જઈને સુવાનું છે, કેમ કે
સુરત જવા માટે છે ને બસમાં બેસી ગઈ છું ને વોલ્વોમાં બેઠી, કેમ કે ઓલી બસમાં મને બેસવું નથી ગમતું એટલા માટે. તો ભલે પણ ટિકિટ વધારે હોય પણ સેફટી સારી છે અને મજા આવે બસમાં બેસવાની તે. અને જો અમદાવાદ, અને આજે અમદાવાદથી નીકળી, કોને ખબર આજે ટ્રાફિકે તો અમને છે ને બહુ જ હેરાન કર્યા છે.
આ અમારી અત્યારે છે ને અમારી બસ રોંગ સાઈડમાં અગિયાર કિલોમીટર સુધી ટ્રાફિક હતી અને ત્યાં સુધી અમારી બસ રોંગ સાઈડમાં જ ચાલી છે. મને તો બહુ જ બીક લાગતી હતી.
ગાઈસ, કેમ છો? મજામાં ને? જય શ્રી કૃષ્ણ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. Welcome back to my YouTube channel. અત્યારે જો અમદાવાદથી હું રાતે આવી ગઈ હતી અને પછી મેં કોઈ ક્લિપ ન્યાય નથી બનાવી, કેમ કે મને મજા નહોતી એટલા માટે. અને પછી તરત જ તે અમે અમદાવાદથી સુરત જવા માટે નીકળી ગયા હતા અને અત્યારે હું રાતે બે વાગે સમથિંગ ઘરે પહોંચી ગઈ છું. વોલ્વોમાં આવી હતી, પણ ટ્રાફિકના લીધે બહુ જ હેરાન થયા છીએ. પણ કંઈ વાંધો નહીં. અત્યારે જો હું જમવા બેસી ગઈ છું, સવારનો નાસ્તો, કેમ કે હું જમતી નથી, પણ આમ કેમ કે કાલ રાતે મારાથી જમાણું નહોતું, અત્યારે મને બહુ જ ભૂખ લાગી છે, એટલે અત્યારે હું જમી લઉં. અને જો જો સવારના નાસ્તામાં છે ને ફાફડી છે, સવાળી છે અને ચા છે અને હમણાં દૂધ નાખીશ. એટલી બધી વસ્તુ છે. અને હવે આપણે જમી લઈએ. અને અત્યારે હું છે ને અગિયાર વાગે નાસ્તો કરું છું સવારનો, કેમ કે અત્યારે બપોરનું જમવાનું હોય, અત્યારે નાસ્તો કરું છું, લેટ જાગીને એટલા માટે. કાંઈ નહીં, હાલો ચાલો. તો આપણે છે ને બટેકા ભૂંગળા બનાવવાના છે, તેની માટે છે ને બટેકા બોઇલ કરી લીધા છે મેં અને પછી એની છાલ ઉતાર લેવાની છે. અને પછી આપણે જે બટેકા ભૂંગળાના જે ભૂંગળા હોય ને એ તળી લેવાના છે. હમણાં હું તમને બટેકા ભૂંગળાની કેવી રીતે બટેકાને વઘારવાની હમણાં હું તમને શીખવાડું, તો તમે છે ને વિડીયોમાં
તમારે જોતા પ્રમાણે બટેકા લઈ લેવાના છે. મેં બે ચમચી છે ને કાશ્મીરી મરચું નાખ્યું છે, એક આખું લીંબુ એડ કરી દીધું છે અને જે વસ્તુ લીધી છે ને બધાની સરખી રીતે બધું હલાવી લેવાનું છે અને ઉપરથી આપણે કોથમીર નાખી દેવાની છે. તમે ખાતા હોય તો નાખવાની, નકર ચાલશે. અને આ જે લસણવાળી ચટણી છે અમારી, એની ઉપર એક ચમચી મેં સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું, હળદર બધી જ વસ્તુ મિક્સ કરી દેવાની છે જરીક અમથું પાણી લઈને. અને પછી આપણે બે પાવડા જેટલું તેલ લેવાનું છે અને આજે મેં ભૂંગળા તળ્યા હતા ને એ જ તેલમાં મેં કરી નાખ્યું છે. અને જ્યાં સુધી તેલ ઉપર ન આવે ત્યાં સુધી ઉપરથી જરીક અમથું પાણી એડ કરી દેવાનું છે. અને બધા જે બટેકા આપણે કર્યા હતા એને બધાને એડ આમાં કરી દેવાના છે. અને આ મારો ફાઇનલ લુક છે બટેકા ભૂંગળા. તમને ગમ્યા કે નહીં જરૂરથી એક વખત કોમેન્ટ કરજો.
ફાઇનલી છે ને જો બટેકા ભૂંગળાની, તો તમે તે એક વખત છે ને જરૂરથી બટેકા ભૂંગળાની રેસીપી બનાવજો અને બહુ જ મસ્ત બટેકા ભૂંગળા બન્યા છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી છે. તમે તમારે લસણિયાવાળા બટેકા ભૂંગળા બનાવ્યા છે એટલે બહુ મસ્ત છે. લસણિયા બટેકા ભૂંગળાની રેસીપી જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મળીએ કોઈ બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.